જાન્યુઆરી ગણતંત્ર દિવસની ચિઠોડા મુકામે લક્ષદીપ કીડ સ્કૂલમાં પ્રજાસત્તાક દિનની ખૂબ જ સરસ ઉજવણી કરવામાં આવી હતી. શાળાના લગભગ પચાસ જેટલા બાળકો તથા તેમની સાથે એથી વધારે એટલે કે સાઠ જેટલા વાલીઓ હાજર રહેલા. શાળાની શિક્ષિકા બહેનોએ ખૂબ જ મહેનત કરી બાળકોને વિવિધ ગીત તથા એકપાત્ર અભિનય તથા સંગીત ખુરશીના કાર્યક્રમ માટે તાલીમ આપેલી. નાનકડા બાળકોએ ખૂબ જ સરસ શરૂઆત કરી. કાર્યક્રમની શરૂઆતમાં સંચાલક શ્રી દિલીપ સાહેબ દ્વારા હાજર વાલીઓ અને બાળકોને પ્રજાસત્તાક દિનની ઉજવણીની માહિતી આપી. તિરંગા વિશે તથા દેશના બંધારણ વિશે આછી પાતળી સમજ આપી. આ કાર્યક્રમ રવિવારની રજા હોવા છતાં વાલીઓ અને બાળકો ખૂબ જ ઉત્સાહથી હાજર રહ્યા અને લાંબા સમય સુધી ઉત્સાહભેર આનંદ માણતા રહેલા. કાર્યક્રમમાં વાલીઓ દ્વારા બાળકોને ભેટ અને ઇનામો આપવામાં આવેલા તથા શાળાના સહસંચાલક ડૉક્ટર શેલદેવ દ્વારા નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું તથા ડૉક્ટર વિશાલ દેવ દ્વારા તમામ સ્પર્ધાના વિજેતાઓને રોકડા ઇનામ આપવામાં આવેલ. નાનકડા બાળકોને શરૂઆતથી જ દેશભક્તિ, દેશપ્રેમ શીખવવામાં આવે છે તો રાષ્ટ્રનું ભવિષ્ય એમના હાથમાં સુરક્ષિત થશે એમ સંચાલકશ્રીએ કહેલ. હાજર વાલીઓએ પણ ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમને પ્રોત્સાહિત કરેલ. જય હિન્દ, જય ભારત. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.